નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સેક્શન ડીનો ચેપ્ટર નંબર 7ના આગળના દાખલા જોઈશું, જેમાં દાખલા નંબર 8 આપણે આવેલા છે. રકમમાં કે જેમાં એબી બરાબર એસી હોય તેવો સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી છે. બરોબર, આ એબીસી ત્રિકોણ છે એ કેવો છે? સમદ્વિબાજુ ત્રિકોણ, એટલે કે એબી બરાબર એસી આપેલો છે. બરોબર, અહીંયા લખ્યું જ છે. જો એડી બરાબર એબી થાય, બરોબર, એટલે કે કહેવાનો મતલબ આ એબી અને એડી બંને માપ સરખા હોય, બરોબર, એડી અને એબીનું માપ સરખું હોય તેવું બિંદુ ડી એ એબી પર લો. બરોબર, એવું બિંદુ ડી એટલે કે આ જે બિંદુ આપણે ડી લીધું છે એ એબી રેખા પર લીધું છે કે જેથી કરીને એબી બરાબર એડી થાય. તો સાબિત કરો કે ખૂણો BCD એટલે કે આ જે ખૂણો છે એ કાટખૂણો છે, ખૂણો સી એ સાબિત કરવાનું છે કે BCD કાટખૂણો છે તે સાબિત કરવાનો છે. હવે મિત્રો સૌપ્રથમ તો આપણને શું આપ્યું છે કે એબી બરાબર એસી છે અને બીજું શું કીધું કે એડી બરાબર એબી થાય, મતલબ કે એબી અને એડીનું માપ સરખું છે અને એબી અને એસીનું માપ સરખું છે. બરોબર, એબી અને એસીનું માપ સરખું છે અને એબી અને એડીનું માપ સરખું છે. તો આ ત્રણે ત્રણ માપ સરખા થયા, કારણ કે આને બરાબર આ છે અને આને બરાબર આ છે, તો સરખાને સરખું હોય તો એ વસ્તુ શું કહેવાય? સરખું કહેવાય. તો લખીશું કે અહીં એબી બરાબર એસી અને એબી બરાબર એડી હોવાથી એસી બરાબર શું થશે? એડી થાય. ચલો મિત્રો, હવે આપણને ખબર છે કે જ્યાં ત્રિકોણ એબીસી છે એમાં સમદ્વિબાજુ છે, એટલે કે એબી અને એસી બાજુ સરખી છે, તો બે સમાન બાજુઓની સામેના ખૂણા કેવા થાય? સમાન થાય. તો લખીએ કે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી હોવાથી ખૂણો કયા ખૂણા સરખા થશે? તો ખૂણો બી અને ખૂણો સી, એટલે કે ખૂણો એબીસી અને ખૂણો એસીડી બંને કેવા થાય? સરખા થાય. તો લખીએ ખૂણો ABC બરાબર ખૂણો ACB થાય. બરોબર, અહીંયા લખશું કે સમાન બાજુઓની, સોરી, સમાન બાજુની સામેના ખૂણા, અને એક નંબર આપીએ. એવી રીતે અહીંયા દેખો એડીસી ત્રિકોણ છે, આ એડીસી ત્રિકોણ, એડીસી ત્રિકોણમાં આ બે બાજુઓ કેવી છે? સમાન છે. તો સમાન બાજુઓના સામેના ખૂણા કેવા થાય? સરખા થાય. એટલે કે ખૂણો ACD અને ખૂણો ADC, બરોબર, એટલે આ બંને ખૂણા કેવા થશે? સમાન બાજુની સામેના ખૂણા સરખા થશે. તો લખીએ કે ત્રિકોણ એડીસીમાં એસી બરાબર એડી હોવાથી ખૂણો એસીડી બરાબર ખૂણો એડીસી થાય. તો અહીંયા પણ લખીશું આપણે કે સમાન બાજુની સામેના ખૂણા, બરોબર? આને આપણે 2 નંબર આપીએ. હવે આપણે શું કરશું કે 1 અને 2નો સરવાળો કરીએ, બરોબર? પરિણામ 1 અને 2નો સરવાળો કરીએ. તો અહીંયા સરવાળો કરતાં આપણને ખબર પડશે કે શું કરશું કે અહીંયા આપણે ધ્યાન રાખીએ પહેલાં તો અહીંયા કે એસીબી અને એસીડી આ બંને ખૂણાને ભેગા કરીએ એટલે આખો ખૂણો શું થાય? તો કે એસીબી અને એસીડી. એક મિનિટ, અહીંયા આપણે પહેલાં નામ ચેન્જ કરી દઈએ. અહીંયા નામ થોડાક લખીશું એ પ્રમાણે. તો ખૂણો એસીબી બરાબર ખૂણો એબી, નામ સેમ જ છે, ખાલી ઉલટ સુલટ કર્યા છે સરળતા ખાતર. ચલો હવે લખીએ 1 અને 2નો સરવાળો કરતા, બરોબર મિત્રો? તો હવે પરિણામ એક શું છે કે ખૂણો એસીબી અને ખૂણો એસીડી, બરોબર, બરાબર ખૂણો એબીસી વત્તા ખૂણો એડીસી. મેં ઉલટ સુલટ કેમ નામ કરેલા અહીંયા? કારણ કે મારા બંને ખૂણા ભેગા કરવા હતા. હવે આ બે ખૂણા દેખો, બંને ખૂણાનું શિરોબિંદુ એક જ છે અને ઉદ્ગમ બિંદુ એક જ છે અને શિરોબિંદુ બી એક કહીએ આપણે. તો આ બંને શું થયા? એકબીજાના આસન્ન કોણ થયા. તો હવે આ આખા ખૂણાનું નામ આપણે આપવું હોય તો શું આપી શકીએ કે ખૂણો ABD આપી શકીએ. હવે આ બે ખૂણા, તો કયા બે ખૂણા? તો કે ખૂણો એસીબી અને ખૂણો એસીડી, એટલે એસીબી અને એસીડી બંને ખૂણા ભેગા કરીએ એટલે ખૂણો આખો કયો બને? ખૂણો BCD થાય, બરાબર ખૂણો ABC વત્તા ખૂણો એડીસી થશે. અહીંયા કૌંસમાં લખશું કારણ કે ખૂણો BCD બરાબર ખૂણો એસીબી વત્તા ખૂણો એસીડી. અહીંયા લખશું કે આસન્ન કોણ, બરોબર, આસન્ન કોણના લીધે. તો હવે આપણને શું મળ્યું અહીંયા? કે ખૂણો BCD બરાબર, હવે મિત્રો અહીંયા દેખો, અહીંયા એબીસી છે, બરોબર, કહેવાનો મતલબ એબીસી. હવે આ ખૂણાનું ખૂણો એબીસી એટલે આ ખૂણો છે એનું નામ હું ડીબીસી લખી શકું, કારણ કે ડી બિંદુ એબી પર જ આવેલું હોવાથી. તો આખો ખૂણો કયો થાય? તો ખૂણો DBC થશે વત્તા એડીસી નામ જે છે, બરોબર, જે એડીસી છે ખૂણો, એટલે આ ખૂણો, તો એનું નામ આપણે બીડીસી આપી શકીએ. તો લખીએ ખૂણો D C, બરોબર લખશું. આને આપણે આપીએ 3 નંબર. સમજ પડી ને મિત્રો શું કર્યું? અહીંયા એબીસી હતું એની જગ્યાએ મેં ડીબીસી નામ આપ્યું અને અહીંયા એડીસી નામ હતું એની જગ્યાએ મેં બીડીસી નામ આપ્યું, પરંતુ ખૂણો તો એનો એ જ થાય છે. હવે પરંતુ અહીંયા શું છે કે એ શું છે? બીડી પરનું બિંદુ છે, તો લખશું પરંતુ એ બીડી પરનું બિંદુ છે, બરોબર, એટલા માટે. હવે આપણો આખો ત્રિકોણ બન્યો કયો? તો કે BCD, બરોબર. તો લખીએ ત્રિકોણ BCDમાં, ચલો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? તો કે 180 અંશ. તો લખીએ, પહેલેથી ચાલુ કરીએ અહીંયાથી. તો પહેલો બીડીસી ખૂણો વત્તા ખૂણો બીસીડી ખૂણો વત્તા, સમજ પડે છે ને? પહેલો બીડીસી ખૂણો લીધો, પછી બીસીડી ખૂણો લીધો. હવે કયો લેશું કે ખૂણો ડીબીસી, એટલે કે આ ત્રીજો ખૂણો જે છે ડીબીસી ખૂણો, એ ત્રીજો ખૂણો ડીબીસી, મતલબ આ એક, આ બે અને આ ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય? ખૂણો ડીબીસી બરાબર 180 અંશ થાય. હવે પરિણામ 3 પરથી શું મળેલું કે ભાઈ ડીબીસી અને બીડીસી, મતલબ આ ખૂણો અને આ ખૂણો એના બરાબર શું હતું કે બીસીડી હતું, બરોબર. તો લખીએ કે ખૂણો બીસીડી વત્તા ખૂણો બીસીડી બરાબર 180 અંશ, બરોબર મિત્રો. કેમ આવું થયું? કારણ કે આ બંને ખૂણાને બરાબર શું છે? બીસીડી ખૂણો છે, બરોબર. એટલે ખૂણો બીસીડી બરાબર ખૂણો બીડીસી અને ખૂણો ડીબીસી બરાબર શું લઈ લીધું? બીસીડી લખી દીધું. અને આ બીસીડી છે એના એમ પાછા લખ્યા મેં. હવે આગળ જોઈએ આપણે તો બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? તો 2 ખૂણો બીસીડી બરાબર 180 અંશ, માટે ખૂણો બીસીડી બરાબર 180 ભાગ્યા 2. આપણે અહીંયા છેદ ઉડાડીએ તો 90 દુ 120 થશે, બરોબર, સોરી 90 દુ 180 થાય. માટે ખૂણો બીસીડી આપણને કેટલો મળ્યો? 90 અંશનો મળ્યો. માટે ખૂણો બીસીડી કાટખૂણો છે. તો અહીંયા આપણે જે સાબિત કરવાનું તો એ સાબિત થાય છે મિત્રો. ત્યારબાદ આપણે આગળનો 9મા નંબરનો દાખલો જોઈશું.
નવમા નંબરના દાખલામાં શું છે? જો એબી રેખાખંડ છે, પી અને ક્યુ એબીની એકબીજાથી વિરુદ્ધ બાજુ આવેલા બિંદુઓ છે તથા બંને બિંદુઓ એ અને બીથી સમાન અંતરે આવેલા છે, બરોબર? જો આકૃતિમાં સાબિત કરો કે રેખા પીક્યુ એ એબીનો લંબ દ્વિભાજક છે. મતલબ આ જે પીક્યુ રેખા છે એબીનો લંબ દ્વિભાજક છે, એટલે કે એસી બરાબર બીસી થાય અને અહીંયા 90 અંશના ખૂણે છેદે છે, સાબિત કરવાનું છે, બરોબર? જે રીતે આપણને અહીંયા રકમમાં આપ્યું છે એ રીતની આપણે અહીંયા દોરેલી છે આકૃતિ કે એબી રેખાખંડ છે, પી અને ક્યુ એબીની એકબીજાથી વિરુદ્ધ બાજુ આવેલા બિંદુઓ છે, એટલે કે એબીથી આ એક બાજુ પી છે અને બીજી બાજુની કઈ જગ્યાએ છે? ક્યુ છે. બંને બિંદુઓ એથી બી સમાન અંતરે છે, બરોબર? મતલબ આ બંને સમાન અંતરે આવેલા છે, તો સાબિત કરો કે, સોરી, અહીંયાથી સમાન અંતરે આવેલા છે અને સાબિત કરો કે પીક્યુ એબીનો લંબ દ્વિભાજક, એટલે આ બંને સરખા અને આ 90 અંશના ખૂણે છેદતા હોય છે એમ સાબિત કરવાના છે. તો અહીંયા જોઈએ પહેલાં તો અહીં પીએ બરાબર પીબી તથા ક્યુએ બરાબર ક્યુબી પક્ષ મુજબ, બરોબર? કેમ પક્ષ મુજબ? કે બંને એ અને બીથી સમાન અંતરે આવેલા છે. કોણ? તો કે પી અને ક્યુ. તો અહીંયા આપણે જે કહેતા હતા કે એથી ક્યુ સુધીનું અંતર જે છે એ અને બીથી ક્યુનું અંતર સરખું છે અને એથી પીનું અને બીથી પીનું અંતર કેવું છે? સરખું છે. માટે અહીં શું થશે? પીક્યુ એ એબીને કયા બિંદુમાં છેદે છે? તો કે સીમાં છેદે છે. માટે ત્રિકોણ PAQ અને ત્રિકોણ PBQમાં, બરોબર? PAQ અને PBQમાં, બરોબર? PAQ ત્રિકોણ એટલે ક્યાં છે? આ જે આખો ત્રિકોણ બને છે એ, અને PBQ ત્રિકોણ એટલે આ ત્રિકોણ. બંને ત્રિકોણમાં જોઈએ તો હવે સરખું સરખું શું છે? તો કે એપી બરાબર બીપી અને AQ બરાબર BQ, બરોબર? અને બંને ત્રિકોણની સામાન્ય બાજુ કોણ છે? PQ. તો લખીએ અહીંયા એપી બરાબર બીપી, AQ બરાબર BQ અને PQ બરાબર PQ. અહીંયા લખશું. આ ક્યાંથી આવ્યું? તો કે પક્ષ પરથી, બરોબર? અને આ છેલ્લું શું છે? તો કે સામાન્ય બાજુ. માટે શું થશે કે બાબાબા શરત મુજબ બંને જે ત્રિકોણ છે કેવા થશે? બાબાબા શરત મુજબ ત્રિકોણ PAQ એકરૂપ ત્રિકોણ PBQ થાય, બરોબર? માટે APQ બરાબર ખૂણો BPQ, બરોબર? APQ એટલે કયો ખૂણો થયો? તો જે આ ખૂણો બને છે એ, અને BPQ ખૂણો એટલે કયો? BPQ એટલે આ ખૂણો. આ બંને ખૂણા સીપીસીટી મુજબ આપણે સરખા બતાવી શકીએ. માટે લખીએ સીપીસીટી મુજબ બંને ખૂણા કેવા છે? સમાન છે. હવે આપણે બીજો ત્રિકોણ જોઈએ તો ત્રિકોણ અહીંયા PAC અને ત્રિકોણ PBC, બરોબર? બંને ત્રિકોણમાં તો લખીએ કે હવે ત્રિકોણ PAC અને ત્રિકોણ PBCમાં, બરોબર મિત્રો? તો બંને ત્રિકોણમાં સરખું શું છે? તો કે AP અને BP કેવા છે? સમાન છે પક્ષ મુજબ. ચાલો, હમણાં જ આપણે સાબિત કર્યું કે APQ અને BPQ એટલે કે આ બંને ખૂણા કેવા છે? સમાન છે. તો લખીશું કે ખૂણો APQ બરાબર ખૂણો BPC, બંને કેવા છે? સમાન છે. હા, આપણે અહીંયા શું લખેલું કે અહીંયા નામ આપણે ચેન્જ કરીએ, BPC લખી દઈએ, બરાબર ખૂણો APC બરાબર ખૂણો BPC. હા, ઉપર આપણે શું હતું? APQ હતું અને BPQ હતું, પણ સી બિંદુ એ BPQ પર જ છે. તો લખીએ કે અહીં બિંદુ સી એ PQ પરનું બિંદુ હોવાથી, બરોબર લખી દીધું. હવે બંનેમાં સામાન્ય બાજુ કોણ છે? તો કે પીસી સામાન્ય બાજુ છે. તો લખીએ પીસી બરાબર પીસી સામાન્ય બાજુ. ઓકે મિત્રો, માટે કઈ શરત થશે? તો કે બાખુબા શરત મુજબ ત્રિકોણ PAC એકરૂપ ત્રિકોણ PBC થાય. ઓકે, તો આ બંને શું છે? સરખા છે. માટે હવે એકરૂપ હોવાથી આપણે દર્શાવી શકીએ કે આ બંને ત્રિકોણ એકરૂપ છે. તો એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંક એટલે કે સીપીસીટી મુજબ એસી બરાબર બીસી બતાવી શકીએ. અને બીજું કે ખૂણો ACP અને ખૂણો BCP બંને સીપીસીટી મુજબ સરખા બતાવી શકાય. તો લખીએ કે એસી બરાબર બીસી સીપીસીટી મુજબ કેવા છે? સરખા છે. અને બીજું શું? ખૂણો ACP બરાબર ખૂણો BCP, આ પણ સીપીસીટી મુજબ કેવા થાય છે? સરખા થાય છે. હવે એબી રેખા છે, બરોબર? એની ઉપર આ જે ખૂણો બને છે એ શું છે? આખો રૈખિક જોડનો ખૂણો બને છે, બરોબર? તો લખીએ કે અહીં લખીશું આપણે કે પરંતુ અહીં ખૂણો એસીપી અને ખૂણો બીસીપી રૈખિક જોડના ખૂણા હોવાથી, ચાલો, રૈખિક જોડના ખૂણા હોય તો બંનેનો સરવાળો કેટલો થાય? તો કે ખૂણો એસીપી વત્તા ખૂણો બીસીપી બરાબર 180 અંશ થાય. માટે અહીંયા શું હતું કે આપણે જોયેલું કે એસીપી અને બીસીપીનું માપ કેવું હતું? સરખું હતું. તો અહીંયા એસીપી વત્તા બીસીપીની જગ્યાએ ખૂણો એસીપી લઈ લઈએ, બરાબર 180 અંશ. માટે આ બંનેનો સરવાળો કરીએ એટલે કેટલો આવે? 2 ખૂણો એસીપી બરાબર 180 અંશ. માટે ખૂણો એસીપી બરાબર 180 ભાગ્યા 2 થશે. માટે અહીંયા ભાગ ઉડાડશું આપણે એટલે કેટલા આવે? 90 આવે. માટે ખૂણો એસીપી બરાબર કેટલું થશે? 90 અંશ થાય. માટે લખી શકાય કે એસીપી બરાબર ખૂણો બીસીપી બરાબર 90 અંશ થાય. ચલો, તો અહીંયા લખીશું આપણે કે અહીં ખૂણો એસીપી બરાબર ખૂણો બીસીપી બરાબર 90 અંશ તથા એસી બરાબર બીસી હોવાથી પીક્યુ એ એબીનો લંબ દ્વિભાજક છે. તો મિત્રો, અહીંયા આપણા ચેપ્ટર નંબર 7ના દાખલા પૂર્ણ થાય છે. આભાર મિત્રો.